Navsari મહાનગરપાલિકા દ્વારા આયોજિત Navsari ફ્લાવર શો 2026ને નાગરિકો તથા પ્રવાસીઓ તરફથી મળેલા અપાર પ્રતિસાદને ધ્યાનમાં રાખીને ફ્લાવર શોની અવધિમાં એક દિવસનો વધારો કરવામાં આવ્યો છે. પ્રારંભથી જ ફ્લાવર શોએ લોકોમાં વિશેષ આકર્ષણ ઊભું કર્યું હતું, જેને પગલે મહાનગરપાલિકાએ મુલાકાતીઓની માંગને સ્વીકારી આ નિર્ણય લીધો છે. હવે સામાન્ય જનતા આ ફ્લાવર શોની મુલાકાત 1 ફેબ્રુઆરી 2026 સુધી લઈ શકશે. ફ્લાવર શોમાં વિવિધ પ્રકારના ફૂલોથી સર્જાયેલી અદ્ભુત કલાત્મક રચનાઓ, રંગબેરંગી આકૃતિઓ અને આકર્ષક સજાવટે સૌનું મન મોહી લીધું છે. ફૂલો દ્વારા પ્રકૃતિ, સંસ્કૃતિ અને સર્જનાત્મકતાનો અનોખો સંગમ રજૂ કરવામાં આવ્યો છે, જે જોવા માટે મોટી સંખ્યામાં નાગરિકો સાથે સાથે આસપાસના વિસ્તારોમાંથી પ્રવાસીઓ પણ ઉમટી રહ્યા છે. વિશેષ કરીને બાળકો, યુવાનો અને પરિવારજનો માટે ફ્લાવર શો આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. વિવિધ થીમ પર આધારિત ફૂલની રચનાઓ, મનોહર લાઇટિંગ અને સ્વચ્છ સજાવટને કારણે ફ્લાવર શો એક યાદગાર અનુભવ બની રહ્યો છે. મુલાકાતીઓ દ્વારા લેવામાં આવતી તસવીરો અને સોશિયલ મીડિયામાં થતા શેરિંગથી પણ ફ્લાવર શોની લોકપ્રિયતા સતત વધી રહી છે. Navsari મહાનગરપાલિકાના અધિકારીઓએ જણાવ્યું કે નાગરિકોના ઉત્સાહ અને પ્રતિસાદને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાયો છે. સાથે જ તેમણે વધુમાં વધુ લોકોને આ પ્રાકૃતિક સૌંદર્યનો આનંદ લેવા માટે ફ્લાવર શોની મુલાકાત લેવા અપીલ કરી છે. ફ્લાવર શોની અવધિ વધારાતા Navsari શહેરમાં ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે અને પ્રકૃતિ પ્રેમીઓ માટે આ એક વિશેષ તક બની છે.
તારીખ 25 તારીખથી, 25 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી Navsari મહાનગરપાલિકા દ્વારા મ્યુનિસિપલ ગ્રાઉન્ડ ખાતે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવેલું હતું. લોકોની વધારે ડિમાન્ડ અને જે પ્રમાણે ફૂટફોલ થઈ રહ્યો છે એને ધ્યાને લઈને 1 તારીખ સુધી, એટલે કે રવિવારના દિવસે પણ ફ્લાવર શો શરૂ હશે એવો નિર્ણય Navsari મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે.
ટાઈમિંગ આ જ રહેશે?
ટાઈમિંગ એ જ રહેશે અને લોકોના વધારે ફૂટફોલના કારણે છેલ્લા 2 દિવસથી આપણે ટાઈમિંગની લાસ્ટ એન્ટ્રી 11 વાગ્યા સુધી રાખી છે અને ક્લોઝિંગ ટાઈમ 11:30, રાતના 11:30 સુધીનો રાખેલો છે. 29 જાન્યુઆરી સુધીનો ડેટા હું કહું તો 57,000 કરતાં વધારે લોકો જે અલગ અલગ જિલ્લામાંથી, આણંદ, તાપી નજીકના જિલ્લાઓમાંથી આવેલા લોકોએ મુલાકાત લીધી છે. આ ઉપરાંત Navsari મહાનગરપાલિકા સંચાલિત જે શાળાઓ છે અને પ્રાઇવેટ શાળાઓ છે એમાંથી પણ વિદ્યાર્થીઓએ મુલાકાત લીધી. આશરે 6400 જેવા વિદ્યાર્થીઓ જે અલગ અલગ સ્કૂલોમાંથી આવે છે એમને જુદા જુદા દિવસોએ ફ્લાવર શોની મુલાકાત લીધેલી છે.
Bureau report, NTC News, Navsari.